લખવા માટે કાગળ અહીંથી આપ્યો. અચ્છા,
ટેબલ પર
પકડા જોઈએ ગળ ગળ. હે?
આ બધા વડીલો કામો સારા બધા શોધીને બધો વિસ્તારના.
શાકભાજી માર્કેટ ખારેકના મેઇન રોડ પર આજથી લાસ્ટ મ્યુનિસિપાલિટી ઇલેક્શન પહેલાં એને ટ્રાન્સફર કરવામાં આવ્યું. અંદર હતું, અંદરની સોસાયટીવાળાને તકલીફ પડતી હતી, તો બહારની લાર્જર પબ્લિકને મેઇન રોડ પર ઉતરી ચાપાથી લઈને અમિતનગર સર્કલમાં અમે વારંવાર રજૂઆત કરીએ. રિયલમાં અમારી સ્થિતિ નરક સમાન કરી દીધી છે. અમારા ઘરોમાં જોવો ને અમે અમારા ઘરોમાં જોવો ને
તમે આવ્યા છો ને?
સાડા ત્રણ વર્ષથી સાહેબ આ પ્રોબ્લેમ.
અને એટલી ગંદકી શાક માર્કેટ
અને સાહેબ, એટલું બધું ન્યુસન્સ છે, એટલું બધું ન્યુસન્સ છે.
તમે તમારી વાત સાચી.
સાહેબ, સો સો ઉંદર છે સાહેબ, આટલા મોટા મોટા ઉંદર છે ત્યાં બધા. આ વિડીયો તમે જુઓ, તમે ઉતારીને લાયા છીએ સાહેબ.
એમ્બ્યુલન્સ બી
અને આ લોકો એવું કહે છે કે બંદેશભાઈએ બેસાડેલા છે, બાલુભાઈએ બેસાડેલા છે અમે લોકોએ.
બેસો, તમારે સાંભળે, બેસો બેસો.
છેલ્લા એક વર્ષથી, એટલે કે જ્યારથી રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોએ મને મતદાન કરીને જંગી બહુમતી જીતાડ્યો, ત્યારથી નાગરિકોની વચ્ચે રહીને તેમની સમસ્યા નિરાકરણ કરવા માટે થઈને સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આજે ચોથા તબક્કાની શરૂઆત થઈ ચૂકી છે. એમાં બીજા બે વોર્ડની આજે આ કાર્યક્રમ થયો હતો. જે તે વિસ્તારમાં જઈને દર અઠવાડિયે અલગ અલગ વિસ્તારના અમારા કાર્યકર્તાઓ અને સ્થાનિક નેતાઓ અને સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રહીને નાગરિકોની વચ્ચે જઈને તેમના સમસ્યાના નિરાકરણ માટે પ્રયત્ન થાય છે. આ વખતે વોર્ડ નંબર ત્રણ અને સાતનું સાથે સંપર્ક સમસ્યા સેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આ વિસ્તારના જે નાગરિકોની સમસ્યા છે તેમાં ખાસ કરીને સફાઈનો વિષય છે, ખાડાઓનો વિષય છે અને એક બે ઠેકાણે ગંદકીનો પણ વિષય હતો. તેની સાથે સાથે કોર્પોરેશનની માલિકીની જમીન પર જે મકાનો બનાવેલા છે તેમાં પણ જેને આપણે કહીએ કે સુરક્ષાના દૃષ્ટિએ અને સમારકામ અંગેની પણ રજૂઆતો હતી. આવી અને આવી અનેક અનેક પ્રકારની રજૂઆતોમાં લગભગ એંસી ટકા જેટલી રજૂઆતો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો છે. અને આપના માધ્યમથી તમારા નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આંતર માળખાકીય સુવિધાઓના ભાગરૂપે જો કોઈક સુવિધા તમારા ત્યાં જેની ઉણપ હશે અથવા તો કોઈક નુકસાન થયું હશે રસ્તાનું વગેરે, તેની જાણ આપના વિસ્તારમાં રહેતા સામાજિક કાર્યકર્તાઓ, અમારા સ્થાનિક નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા મીડિયા કર્મીઓને આપ જાણ કરશો. જે પણ વિષય અમારા તરફ ધ્યાનમાં આવશે એનું તાત્કાલિક નિરાકરણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું. Thank you.
એક સરસ શરૂઆત અને જેને કહેવાય કે પ્રજા સાથેનો સીધો સંવાદ. આમ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બાળુભાઈ સંગઠનમાં મહામંત્રી, સાંસદ, ખૂબ વર્ષોથી વડોદરાના જનતાની સેવા કરે છે, પરંતુ કાઉન્સિલર, ધારાસભ્યો અને સંગઠન બધા સાથે મળીને વિસ્તાર વાઇઝ જે અલગ અલગ સ્થાનો પર લોકોની સમસ્યાઓનો નિકાલ, ખાસ કરીને મોટાભાગના પ્રશ્નો કોર્પોરેશનના સંદર્ભમાં હોય, લોકલ ગટર, પાણી, રોડ, રસ્તા અને બીજા પણ હોય. અને બીજું પણ એક સારું અભિયાન શરૂ કર્યું છે બાળુભાઈએ, એને પણ અભિનંદન આપું છું, કારણ કે દર શુક્રવારે આધાર કાર્ડ વગેરે કાઢવા હોય તો પણ અહીંયા આધાર કાર્ડની વ્યવસ્થા એમણે ઓફિસમાં કરી છે. અને જનપ્રતિનિધિ તરીકે જે સેવાઓ પ્રજા આપણી પાસે અપેક્ષા રાખે એને પૂર્ત કરવા માટે વિસ્તાર વાઇઝ, એટલે લોકોને પોતાના વિસ્તારમાં આજે આ એક વોર્ડ તો બીજો વોર્ડ, આ એક ઉદાહરણરૂપ બધાએ કરવા જેવું છે. અને ખાસ કરીને લોકપ્રતિનિધિ અને સંગઠન ભારતીય જનતા પાર્ટી સાથે રહીને લોકોના પ્રશ્નોને સાંભળે. પ્રશ્નો ક્યારેય કોઈના પૂરા થવાના નથી. એક પ્રશ્ન પૂરો થશે તો બીજો ઉદ્ભવે છે, કારણ કે સતત ચાલતી પ્રક્રિયા છે. પાંચ પ્રશ્નોનું સમાધાન થાય તો વળી પાંચ પાછા નવા પણ ઊભા થાય, પણ એ સતત ચાલતી પ્રક્રિયામાં જેટલો પણ સંતોષ આપી શકીએ, કાયદા અનુસાર કરવા પાત્ર હોય એ બધું કામ કરે અને એનો ફોલોઅપ થાય. ખાસ કરીને પ્રશ્નો આવે છે એનું બાળુભાઈ ફોલોઅપ પણ કરાવે છે. કાઉન્સિલરશ્રીઓ પોતાના વિભાગનું હોય તો એ કરે છે, સરકારશ્રીના વિભાગનું હોય તો એમની ઓફિસથી થાય. સુંદર વ્યવસ્થા છે. એના માટે જ ખાસ અહીંયા આવ્યો હતો કે બાળુભાઈ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને જેથી કરીને અમે બાકી પણ આના આધારે ઘણા બધા ધારાસભ્યો ઘણા બધા પોતાની ઓફિસોમાં આ બધી કાર્યવાહી કરતા જ હોય છે અને પોતાના કાર્યાલયો પણ છે. એટલે પણ વિસ્તાર વાઇઝ જવું એ વધારે સારું છે. અને હું એમને શુભેચ્છા આપું છું આ વિસ્તારના લોકોને પણ. લોકપ્રતિનિધિ એક જમાનો હતો કોંગ્રેસનો કે પાંચ વર્ષે મળતા હતા, અને આ લોકશાહીને અમે જાગૃત કરી છે, એટલે અમારી જવાબદારી વધે છે, એટલે અમે ખૂબ સારી રીતે કામ કરીએ છીએ.